પ્રણામ. Rushichintan ચેનલમાં સૌ સ્નેહીજનોને સાદર પ્રણામ. પુસ્તકનું નામ છે શ્રી સત્યનારાયણ કથાની દિવ્ય શક્તિઓ, લેખક પંડિત Shriram Sharma Acharya. આજનો વિષય છે વ્રત જ નહીં આચરણ કરો. ગાયત્રી તપોભૂમિ મથુરામાં અગિયાર ઓગસ્ટે ઓગણીસો અડસઠના રોજ પ્રાંતકાળે આપેલું પ્રવચન. દેવીઓ અને ભાઈઓ, નૈમિષારણ્યમાં ઋષિઓ બેઠા છે. તેઓ પ્રશ્ન પૂછી રહ્યા છે કે મનુષ્યના જીવનમાં જે દુઃખ અને આંતરિક ક્લેશ છે તેને દૂર કરવાનો શો ઉપાય છે? સૂતજી કથા વાર્તાઓના માધ્યમથી ધર્મનું તત્વ સમજાવી રહ્યા છે. કથાઓના માધ્યમથી સામાન્ય લોકોને અઘરી બાબતો પણ સમજાવી શકાય છે. અઢાર પુરાણોની રચના પણ કથા વાર્તા દ્વારા બધાને ધર્મ અને અધ્યાત્મનું રહસ્ય સમજાવવા માટે જ કરવામાં આવી છે. સૂતજી બેઠા છે, ઋષિઓ પ્રશ્ન પૂછી રહ્યા છે, સૂતજી સમજાવી રહ્યા છે. જે બ્રાહ્મણ પોતાના કર્તવ્યનું પાલન કરે છે તેનું અપમાન થતું નથી, તે દુઃખી પણ થતો નથી. કર્તવ્યને ભૂલી જઈને ધન કમાવા પાછળ પડી જવું જોઈએ નહીં. જો કોઈ એવું કરે તો તેને સમાજમાં પ્રતિષ્ઠા મળતી નથી. ડાકુઓ કેટલા પૈસા લાવે છે, ખિસ્સા કાતરુઓ પણ કેટલાય પૈસા કમાતા હશે, એમ છતાં એમાંના કોઈને ત્યાં મકાન, સમૃદ્ધિ, ઘરેણાં વગેરે જોવા મળે છે? ના. કોઈને ઇજ્જત મળે છે? એમના એમની ધન દોલત તથા તાકાતથી લોકો આતંકિત થઈને ભલે એમની આગળ નમસ્કાર કરે, પરંતુ સાચા મનથી એમને સન્માન આપતા નથી. જ્યારે યોગ્ય માર્ગે ધર્મ કર્તવ્યનું પાલન કરીને જે સંપત્તિ મેળવે છે એનું સાચા હૃદયથી સન્માન થાય છે. ધર્મ કર્તવ્યનો સહારો લેવાથી આત્મશાંતિ તો મળે જ છે, પરંતુ સાથે સાથે ધન, યશ વગેરે પણ જોવા મળે છે. જે બ્રાહ્મણે જે કામ ન કરવું જોઈએ તે કરવા લાગ્યો છે, તેથી તે કષ્ટ ભોગવી રહ્યો છે. કર્તવ્યના માર્ગે ચાલી રહેલા ગાંધીજીના અવાજ પ્રમાણે આખો દેશ ચાલતો હતો. એમણે આહવાન કર્યું તો એક અઠવાડિયામાં જ ત્રણ લાખનું ટ્રસ્ટ બની ગયું. સૂતર કાતવાના ચરખા માટે લાખો રૂપિયા મળી ગયા, કારણ કે એના પ્રત્યે શ્રદ્ધા હોય તે ધનની તકલીફ પડતી નથી, લોકો ખુશીથી આપે છે. અધર્મનો માર્ગ અપનાવનારાઓને ક્યાંય સન્માન મળતું નથી, એમને પ્રતિષ્ઠા કે પૈસા મળતા નથી. આવી જ દશા કઠિયારાની હતી. કઠિયારો પહેલાં લીલા લાકડાને સૂકા કહીને વેચતો હતો.
આથી એની પ્રતિષ્ઠા ઘટી ગઈ. તે ધીમે ધીમે ગરીબ બનતો ગયો. પરંતુ જ્યારે તે ઈમાનદારીપૂર્વક સૂકા લાકડા વેચવા લાગ્યો ત્યારે લોકો એનામાં વિશ્વાસ મૂકવા લાગ્યા. એને સન્માન મળવા લાગ્યું તથા પૈસા પણ વધારે મળવા લાગ્યા. એક વિદ્યાર્થી રિક્ષા ચલાવતો હતો. તે મહેનત મજૂરી કરીને ભણતો હતો. બધાની સાથે મીઠો વ્યવહાર કરતો હતો અને બધાનો સામાન યોગ્ય જગ્યાએ સુરક્ષિત રીતે પહોંચાડી દેતો હતો. લોકો એને પચીસ પૈસાના બદલે પચાસ પૈસા આપતા હતા. સાચો, ઈમાનદાર, નમ્ર અને વિવેકી મનુષ્ય કદી દુઃખી રહેતો નથી. પ્રાચીન કાળમાં ઉલ્કામુખ નામનો એક બુદ્ધિશાળી રાજા હતો. તે ધર્મ કર્તવ્યનું પાલન કરનાર અને જીતેન્દ્રિય હતો. તે ભગવાન પર વિશ્વાસ રાખતો હતો. તે સત્યવાદી હતો. તે કામુક હોય છે. જે કામુક હોય છે, વ્યભિચારી હોય છે, હલકી ટેવોવાળો હોય છે એનું બ્રહ્મતેજ નષ્ટ થઈ જાય છે. પહેલાંના ક્ષત્રિયો વચનનું પાલન કરનારા હતા. તેઓ જેવું બોલ્યા હોય એ પ્રમાણે જ કરતા હતા. એ ક્ષત્રિયનું વલણ છે. તેઓ ભગવાન પર ભરોસો રાખતા હતા અને નિર્ભય હતા. જે માત્ર ભગવાનનો ડર રાખે છે તેને બીજા કોઈનો ડર રહેતો નથી. જે એકલો ખાય છે તે ચોર છે. વહેંચીને ખાવું જોઈએ. કદાચ કાલે મરી ગયા તો? એકલા એકલા ખાનારા લોકો સાપ જેવા છે. જેવી રીતે સાપ ગૂંચળું વાળીને બેસી રહે છે. તેવી રીતે એ લોકો પણ ધન પર પોતાનો એકલાનો જ અધિકાર માને છે. હું અને મારા ઘરના જ ખાઈશું. રાજા ઉલ્કામુખ આવો નહોતો. તે સત્યવ્રતી હતો. તે શ્રેષ્ઠ કાર્યો માટે દાન પણ આપ્યા કરતો હતો. રાજાની રાણી પણ ધર્મપરાયણ હતી. બંને ભદ્રશીલા નદીના કિનારે સત્યનારાયણના વ્રતનું અનુષ્ઠાન કરી રહ્યા હતા. તેમને વ્રત કરતા જોઈને સાધુ નામનો એક વૈશ્ય પણ ત્યાં ગયો. એ વૈશ્યે એ વ્રતથી પ્રભાવિત થઈને રાજાને પૂછ્યું કે હે રાજન, આપ આ કયું વ્રત કરો છો? તે કૃપા કરીને મને બતાવો. હું તે જાણવા ઈચ્છું છું. રાજાએ કહ્યું કે આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. મેં સત્યવ્રતને ધારણ કર્યું છે. જે અસત્ય આચરણ કરે છે તેને કદી ભગવાન મળતો નથી. બધા સત્પુરુષોએ સત્યનું આચરણ કરવું જોઈએ. એટલું જ નહીં પણ બીજાઓને પોતાના અનુભવ પરથી પ્રેરણા આપવી જોઈએ. રાજાએ કહ્યું કે હે વૈશ્ય, મેં સત્યને ધારણ કર્યું છે તેથી મારા પર, મારી પ્રજા પર ભગવાન સત્યનારાયણની કૃપા છે. એમની કૃપાથી જ અમને સુખ શાંતિ પ્રાપ્ત થયા છે.
જેઓ વ્રતનું પાલન કરે છે તેમને સાંસારિક અને આત્મિક બંને પ્રકારનું સુખ પ્રાપ્ત થાય છે. જે અનીતિથી કમાય છે એનું ધન જતું રહે છે. શાસ્ત્ર વચન પ્રમાણે અનીતિનું ધન દસ વર્ષ ટકે છે અને અગિયારમા વર્ષે સમૂળગું નાશ પામે છે. મેં સત્યવ્રત ધારણ કર્યું છે તેથી અમે ઘણા સુખી થયા છીએ. હંમેશા ઈમાનદાર માણસો જ સફળ અને સુખી થાય છે. સ્વામી વિવેકાનંદ પોતાના ગુરુ પાસે નોકરી માંગવા ગયા હતા, પરંતુ નોકરી માંગવાને બદલે એમણે ધર્મનો માર્ગ અપનાવી લીધો તો તેઓ કેટલા મહાન બની ગયા. મોટા મોટા શેઠિયાઓએ પણ ઘોડાની જેમ એમની બેગ એમની બગી ખેંચતા હતા. જો તેઓ નોકરી કરતા હોત તો આજે એમને કોઈ ઓળખતું ના હોત. આજે પણ તેઓ લોકોના હૃદયમાં તો જીવે જ છે. ગાંધીજી અડધી ધોતી પહેરતા હતા અને જમીન પર સૂતા હતા. આ ધર્મ દ્વારા પ્રેરિત એમના આત્માનો અવાજ હતો. રાજાએ વૈશ્યને સત્યવ્રત અંગે વિસ્તારથી જણાવ્યું. સાધુ વાણિયાએ કહ્યું કે મારે ધનની કમી છે અને હું દુઃખી પણ છું. મને ક્રોધ પણ ઘણો આવે છે, તેથી મને આ વ્રતની વિધિ બતાવો કે જેથી હું પણ આ વ્રત કરી શકું. રાજાએ એને બધું જ સમજાવી દીધું. વૈશ્ય પોતાને ઘેર ગયો. એની પત્નીનું નામ લીલાવતી હતું. વૈશ્યે લીલાવતીને સમગ્ર વૃત્તાંત સંભળાવ્યું. તે પણ સત્ય વ્રત ધર્મનું પાલન કરવા લાગી. હવે પતિ પત્ની બંને ભગવાન સત્યનારાયણનું વ્રત કરતા હતા. એમને ત્યાં કોઈ સંતાન હતું. ઘણીવાર બહુ લોભીને ત્યાં સંતાન હોતા નથી. તે મરતા સુધી ધન ભેગું કર્યા કરે છે. પરમાર્થ માટે, સમાજ માટે તો એક પૈસો પણ વાપરતો નથી. જો પેટમાં ઝેર જતું હોય તો ઉલટી કરાવવી પડે છે. એ જ રીતે ધન સંગ્રહ કરાવનારે ઉદાર બનવું જોઈએ. મનુષ્ય જ્યાં સુધી ઉદાર બનતો નથી ત્યાં સુધી એના આત્માનો વિકાસ થતો નથી. એટલા માટે જ શ્રેષ્ઠ કાર્યો માટે દાન આપવાની પરંપરા છે. સત્યવ્રતના પ્રભાવથી એ સાધુ વાણિયાને ત્યાં એક કન્યાનો જન્મ થયો. પુત્રીના જન્મથી તેઓ અત્યંત પ્રસન્ન થયા. કન્યારત્નને તેઓ પુત્ર કરતાં પણ શ્રેષ્ઠ માનતા હતા. આજે તો લોકો જો પુત્રીનો જન્મ થાય તો બહુ દુઃખી થઈ જાય છે, જ્યારે પુત્રનો જન્મ થતાં ખુશાલીમાં મીઠાઈ વહેંચે છે. પુત્રીના લગ્ન પછી એના બાળકો થાય છે, એ બધાનું પાલન પોષણ કરવું પડે છે.
અને માણસ બંધનોમાં વધારે બંધાતો જાય છે. સાધુ વૈશ્ય પુત્રીનું નામ કલાવતી પાડ્યું. એણે પોતાની આવકનો એક ભાગ ભગવાનના કાર્યમાં વાપરવાનો સંકલ્પ કર્યો હતો. દુકાનમાં ભગવાનને ભાગીદાર બનાવ્યા હતા. દરેક મનુષ્યે ભગવાનને પોતાની કમાણીના ભાગીદાર બનાવવા જોઈએ. વૈશ્ય જે કમાતો હતો એમાંથી પણ એક અંશ પરમાર્થના કાર્યમાં વાપરતો હતો. એનું ઉદાર હૃદય જોઈને ભગવાન પ્રસન્ન થયા. ભગવાન ઉદાર અને સેવાભાવી વ્યક્તિઓ પર પ્રસન્ન થાય છે. ઉદાર મનુષ્યોને ગરીબાઈ કદી સતાવતી નથી. ગંગામાંથી ગમે તેટલું પાણી વાપરો, પરંતુ હિમાલય તે પૂરું પાડ્યા જ કરે છે. પરમાર્થ કાર્યોમાં વાપરવાથી ધન વધે છે, ઘટતું નથી. વૈશ્ય પવિત્ર વ્યવહાર કરવા લાગ્યો. ઈમાનદારીના કારણે એનો વેપાર વધવા લાગ્યો. થોડા દિવસો પછી એણે પોતાની આવકનો એક અંશ પરમાર્થના કાર્યોમાં વાપરવાના વ્રતની ઉપેક્ષા કરી અને તે ધન ભેગું કરવા મંડી પડ્યો. એમણે વિચાર કર્યો કે હજુ તો છોકરીના લગ્ન કરવાના છે, તેથી પછીથી પુણ્ય કરીશું. પુત્રીના લગ્ન થઈ ગયા. ગૃહસ્થાશ્રમની જવાબદારી પૂરી કર્યા પછી દરેક મનુષ્યે વાનપ્રસ્થ લઈને ધર્મ પ્રચાર અને સમાજ સેવાના કાર્યોમાં જીવન ગાળવું જોઈએ, એને જ ધર્મ કહે છે. પરંતુ સાધુ વાણિયો લોભમાં ફસાઈ ગયો અને ધન ભેગું કરવા લાગ્યો. ધર્મ છોડી દેવાથી ભગવાન નારાજ થાય છે. સાધુ વૈશ્યની બુદ્ધિ ક્ષીણ થઈ ગઈ હતી, તેથી તે અનીતિપૂર્વક ધન કમાવા લાગ્યો. જેઓ કૃપણ હોય છે એમનાથી ભગવાન ખિન્ન થઈ જાય છે. જેના પર ભગવાન નારાજ થઈ જાય છે તેના દુઃખોનું કોઈ નિવારણ કરી શકતું નથી. ઘરનો કોઈ સભ્ય જો કુમાર્ગે ચાલે અને ઘરવાળા એને અટકાવે નહીં તો એ બધાને કષ્ટ ભોગવવું પડે છે. સાધુ વૈશ્યને ઘેર પણ આવી જ દશા થઈ. એના બધા ઘરેણાં ચોર ચોરી ગયા. બધા દુઃખી થઈ ગયા. દુઃખ આવે ત્યારે માણસ પોતાની ભૂલ સમજે છે અને સુધારે છે. દુઃખો મનુષ્યને સાવધાન કરવામાં જ આવે છે. દુઃખો મનુષ્યને સાવધાન કરવા જ આવે છે. સાધુ વૈશ્યને ભાન થયું કે મેં પરમાર્થ કાર્યોમાં ધન વાપરવાનું વ્રત લીધું હતું, તે છોડી દેવાના કારણે જ અમારી આવી દશા થઈ છે. એના વિચારોમાં પરિવર્તન આવ્યું. વિચારો બદલાતા પરિસ્થિતિ પણ બદલાઈ જાય છે. લોભની પકડ ઢીલી થતાં સાધુ વૈશ્ય સેવાભાવી બન્યો. હવે તે જરૂરિયાતવાળા લોકોને મદદ કરતો તથા દીન દુઃખીની સેવા કરવા લાગ્યો. ભગવાનની કૃપાથી દુઃખ પણ સુખમાં ફેરવાઈ જાય છે. વૈશ્યના ચોરાઈ ગયેલા ઘરેણાં એને પાછા મળી ગયા.
ભગવાન શ્રેષ્ઠ કર્મો કરવાથી પ્રસન્ન થાય છે. કોઈ પણ માણસ સાચો છે કે જૂઠો એની ખબર એના કર્મો દ્વારા પડે છે. જેનું જીવન શુદ્ધ અને પવિત્ર હોય છે તેને ભગવાન પ્રેમ કરે છે. ખોટી પ્રશંસાથી માણસ ભલે દુઃખી ખુશ થઈ જાય, પણ ભગવાન કદી ખુશ થતો નથી. હે ભગવાન, હું તમારા શરણે આવ્યો છું એવું લોકો કહે તો છે કહે છે તો ખરા, પરંતુ મોકો મળતા ઠાકોરજીનું મુગટ અને ઘરેણાં ચોરીને વેચી ખાનારા લોકો પણ છે. જેમનું જીવન સત્યથી ભરેલું હોય છે તેમને જ તેઓ પ્યાર કરે છે. જેઓ દુઃખી લોકોની સેવા કરે છે એમનાથી ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાન ભક્તોની પરીક્ષા લે છે. પરીક્ષા લીધા વગર એમ એનું સર્ટિફિકેટ મળતું નથી. ભગવાને સાધુ વૈશ્યની પરીક્ષા લેવાનો વિચાર કર્યો અને એક ઋષિનું રૂપ ધારણ કરી એની પાસે ગયા. પોતાના આશ્રમ પાસે લોકમંગળ માટે એની પાસે ધન માંગ્યું તો વૈશ્યે આપવાની સાફ ના પાડી દીધી. જ્યારે મનુષ્યમાં લોભ અને અહંકાર આવી જાય છે ત્યારે વિપત્તિઓ વધી જાય છે, પરંતુ સાથે સાથે દુઃખો અને આંખો ખોલી નાખે છે. દુઃખો માણસને જગાડવા માટે જ આવે છે કે જેથી આપણે આપણો ધર્મ, આપણું કર્તવ્ય ભૂલી ન જઈએ. ડૉક્ટર જ્યારે કોઈ ગુમડા પર નસ્તર મૂકે છે ત્યારે દર્દી ડૉક્ટરને ગાળો દે છે, પણ ડૉક્ટર એને કહે છે કે તારા ગુમડામાં પરુ છે, હું એ કાઢી રહ્યો છું, એનાથી તને આરામ થઈ જશે. જ્યારે દુઃખ થાય છે ત્યારે માણસને પોતાની ભૂલો યાદ આવે છે. સાધુ વાણિયા પર પણ ભગવાનનો કોપ ઉતર્યો. તેની હોડી ધન સહિત ડૂબી ગઈ. સાધુ વાણિયો અને એનો જમાઈ માંડ માંડ બચ્યા. સાધુ વૈશ્યને હવે ભાન થયું કે વ્રતને છોડી દેવાનું જ આ પરિણામ છે. એણે ફરીથી નિશ્ચય કર્યો કે આવકનો એક ભાગ લોકકલ્યાણના કાર્યો માટે ખર્ચીશ. તે ઋષિની પાસે ગયો. પોતાની ભૂલ કબૂલ કરીને એમની મદદ માંગી. ઋષિએ કહ્યું કે ધન કોઈ એક વ્યક્તિનું નથી અને તે આખા રાષ્ટ્રની સંપત્તિ છે, તેથી તેને નષ્ટ ન થવા દેવું જોઈએ. ઋષિએ આશ્રમવાસીઓની મદદથી ડૂબી ગયેલું ધન બહાર કાઢ્યું. સાધુ વાણિયાએ લોકકલ્યાણ માટે ધન આપી દીધું. ઋષિએ જરૂર પૂરતું ધન રાખી બાકીનું એને પાછું આપ્યું અને ફરી સત્યવ્રતને ન ભૂલવાની prerna આપી. સત્યવ્રતી બનીને તે સમાજમાં સત્યવ્રતનો પ્રચાર કરવા લાગ્યો. જેઓ ભગવાનના આશીર્વાદ મેળવવા ઈચ્છતા હોય તેમણે શુભ કર્મો કરવા જોઈએ. સાધુ વાણિયો સાચા માર્ગે વળી ગયો તો એના બધા કષ્ટો દૂર થઈ ગયા. પછી લીલાવતી અને કલાવતી પોતપોતાના પતિ સાથે સુખ શાંતિ ભર્યું જીવન જીવવા લાગી. ભગવાન સત્યનારાયણનો મહિમા અપરંપાર છે. એમના શરણમાં જનારને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. વૈશ્યે ધન કમાવવું જોઈએ, પરંતુ ઈમાનદારીપૂર્વક કમાવવું જોઈએ અને તેમાંથી એક અંશ સમાજમાં સત્ય પ્રવૃત્તિઓનો વધારો થાય એ માટે અચૂક વાપરવો જોઈએ. વૈશ્યો જો આટલી વાત ધ્યાનમાં રાખશે તો એમની દરેકની ઉપર ભગવાન સત્યનારાયણ અત્યંત પ્રસન્ન થશે અને તેમની કૃપા સતત વરસાવતા રહેશે.